શ્રાવણ માસની શરૂઆતની સાથે જ ખેડા જિલ્લામાં તમામ શિવાલયો બમ બમ ભોલેના નાદની સાથે ગુંજી ઉઠવાને લઈને જિલ્લામાં ભક્તિનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ત્યારે Nadiad માં ફાટક પાસે આવેલ શ્રી મોટા કુંભનાથજી મહાદેવ મંદિરમાં પણ શ્રાવણના પ્રથમ સોમવારને લઈને ભક્તો વહેલી સવારથી જ મહાદેવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આજ રોજ મહાદેવને ચંદનના લેપનો શણગાર કરાયો હતો. ભક્તો મહાદેવના દર્શનથી ધન્ય બની ગયા હતા. તાજેતરમાં જ નવીનીકરણ કરી આબેહૂબ સોમનાથ મંદિર જેવો ઓપ અપાયો હોય ભક્તોમાં મિની સોમનાથ તરીકે પણ જાણીતું હોવાને લઈને ભક્તોની ભારે ભીડ રહેતી હોય છે. આ મંદિર અતિ પ્રાચીન, 500 વર્ષથી પણ વધારે જૂનું હોવાનું અને અહીં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હોવાનું ભક્તોમાં મનાય છે. મહાન નવલકથા સરસ્વતી ચંદ્ર પણ ગોવર્ધનરામ ત્રિપાઠી દ્વારા આજ મંદિરના સાનિધ્યમાં લખાઈ હતી અને પૂજ્ય ડોંગરેજી મહારાજ પણ અહીં સેવા પૂજા કરતા હોવાનું મનાય છે. અહીં દર્શન કરવાથી ભક્તોમાં દુઃખ દૂર થતા હોવાની અપાર શ્રદ્ધા ભક્તોમાં રહેલી છે.
મારું નામ શૈલેષભાઈ. હું લગભગ 50 વર્ષથી અહીંયા આગળ આવતો રહેલો છું. નાનપણમાં અહીંયા આગળ બોલ બેટ ને બધું અહીં રમેલા છે. અહીં સૌથી પહેલાં પહેલાં તો એક મહાદેવ એટલે ઠૂઠિયા મહારાજ આવતા હતા, એ મહારાજના લીધે અમે ઓળખતા હતા. ને ત્યાર પછી અત્યાર સુધી હું અત્યારે અમેરિકાથી હું અહીંયા આગળ આવેલો છું ને મને બહુ જ શ્રદ્ધા છે. ને આ મોટા મોટા મહાદેવ આમ એક જાતનું એવું કહે છે કે સોમનાથ મહાદેવ છે એવું છે. બસ, આ મિની સોમનાથ મહાદેવ. હરિઓમ.
આપનો પરિચય?
મારું નામ મિતેશ પટેલ છે. હું આ મોટા કુંભનાથ મહાદેવમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું અને આ મોટા કુંભનાથ મહાદેવનો ઇતિહાસ બહુ પુરાણો છે. સમુદ્ર મંથન વખતે જ્યારે અંદરથી અમૃત કળશ નીકળ્યો, એ અમૃત કળશ લઈને દાનવો જ્યારે ભાગી ગયેલા ત્યારે એના અમુક બિંદુ અહીંયા પડેલા અને એના પછી આ શિવલિંગ થયેલું, એટલે સ્વયંભૂ શિવલિંગ છે. આ મહાદેવ અમે નવું બનાવડાવ્યું, રિનોવેશન કર્યું આમાં મહાદેવમાં, તો એને હવે મિની સોમનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તો મિની સોમનાથ તરીકે પણ ઓળખે છે. અહીંયા દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને બહુ સારા સારા કાર્યો થાય છે. અહીં દર શ્રાવણ મહિનામાં 5 સોમવારે, દર સોમવારે જુદા જુદા અલગ અલગ શણગાર થાય છે. ભક્તોને સૂકી ભાજીનો પ્રસાદ મળે છે. બધું બહુ બહુ સારું આયોજન થાય છે અને ભક્તો અહીંયા આવીને સાંજે ભજન સંધ્યા હોય છે.
સાંજે ભજન સંધ્યા હોય છે.
ભક્તો આવીને એમની પોતાની શ્રદ્ધા અનુસાર ભક્તિ કરે છે અને ભક્તિભાવથી પૂજન વિશેષ કરે છે અને દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મારા મોટા કુંભનાથ મહાદેવ. હરિઓમ.
મારું નામ દેવર્ષિ છે. હરિઓમ. હું અત્યારે મોટા મહાદેવ જે સ્વયંભૂ છે નડિયાદનું અને જે મોટા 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 કુંભનાથ મહાદેવ તરીકે પ્રખ્યાત છે અને જે બહુ પૌરાણિક છે. આ વખતે 5 સોમવાર છે અને ખાસ કરીને છેલ્લો સોમવાર છે જે સોમવતી અમાસ છે. તો દરેક નડિયાદના હરિભક્તોને વિનંતી છે કે અહીંયા આવીને દર્શન કરે અને શિવજીના આશીર્વાદ લે. હરિઓમ.
કઈ રીતના શણગાર કરવામાં આવે છે? શું
અહીંયા દર સોમવારે સવારે અને સાંજે અલગ અલગ પ્રકારના આપણે શણગાર કરવામાં આવે છે. આજે ચંદનનો શણગાર હતો. દર વખતે અમે અલગ અલગ શણગાર કરીએ છીએ જેથી હરિભક્તોને શિવજીના દર્શન થઈ શકે, એમની શ્રદ્ધાનો અહીંયા વિશ્વાસ છે, અહીંયા આશ્રય છે. તો દરેક શ્રદ્ધાળુઓને વિનંતી છે કે અહીંયા આવીને શણગારના ખાસમ ખાસ દર્શન કરે.
શિવલિંગ ઉપર શું શું ચડાવે?
શિવલિંગ ઉપર પહેલાં પહેલું તો આપણે જળ ચડાવીએ છીએ, પછી દૂધ છે, પછી શ્રદ્ધા અનુસાર પંચામૃત છે અને પછી એનાથી શ્રદ્ધા અનુસાર મેઇન એમને છે બીલીપત્ર અને ધતુરો છે.
હું રિકેશ અહીં હરિભક્ત તરીકે આવું છું. નડિયાદમાં આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર શરૂ થયો છે. આ વર્ષે 5 સોમવાર આવે છે શ્રાવણ મહિનામાં, જે દર સોમવારે નવા નવા શણગાર થશે, જેના દર્શન લેવા બધા હરિભક્તોએ નમ્ર વિનંતી છે કે આવીને દર્શન કરે મોટા મહાદેવના, જે મોટું પ્રાચીન મંદિર છે, સૌથી જૂનામાં જૂનું મંદિર છે અહીંયા. હરિઓમ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.